પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદની ગોધરા સર્કિટ હાઉસ ખાતે મીટિંગ યોજાઈ. પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદની ગોધરા સર્કિટ હાઉસ ખાતે મીટિંગ યોજાઈ, જ્યાં ગુજરાત પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષને મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં જિલ્લાની નવી કારોબારીની રચના અને અધિવેશનની મહત્વની ચર્ચા માટે આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદની નવીન કારોબારીની રચના કરવામાં આવી, જ્યાં પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે પ્રદીપભાઈ સોનીની વરણી કરાઈ. પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદના ઉપપ્રમુખ તરીકે શ્યામલભાઈ પટેલની વરણી કરવામાં આવી. આ મીટિંગમાં અધિવેશનની મહત્વની ચર્ચા પણ કરવામાં આવી, સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. આ મીટિંગમાં ગુજરાત પત્રકારત્વ પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, મહીસાગર જિલ્લાના પ્રદેશ સહમંત્રી સંદીપભાઈ દયાશ્રયા, વડોદરા જિલ્લાના પ્રદેશ સંગઠન મંત્રી નિલેશ પાઠક, પંચમહાલ જિલ્લાના ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ મંત્રી વિપુલભાઈ દરજી, પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પૂર્વ પ્રમુખ ઇસ્માઇલભાઈ ઝબ્બા, પૂર્વ ઉપપ્રમુખ બી એન શાહ, યોગેશભાઈ કાછિયા, અમિતભાઈ શર્મા, મોહસિનભાઈ અનસભાઈ તેમજ ઇમરાનભાઈ તેતરા, સિદ્દીકીભાઈ ટોપ, બીજા પત્રકારોની ઉપસ્થિતિમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ દ્વારા જિલ્લા અધિવેશન માટે વિગતવાર ચર્ચા કરી વિવિધ જવાબદારીઓની ટીમ બનાવવા કહ્યું હતું. આગામી રવિવારે જિલ્લા મીટિંગમાં પૂર્ણ કારોબારીની રચના સાથે અધિવેશન સમિતિ નક્કી કરવા નિર્ણય કરવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS, Chanasma.